શશાંક ચક્રમ સકીરીટ કુંડલમ સપીતવસ્ત્રમ સુરસાર્ભેક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષ ચતુર્ભુજમ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. રામચંદ્ર ભગવાન કી, રામદેવજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ગૌ મૈયા કી, ગંગા મૈયા કી, ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામચંદ્ર ભગવાન કી. લીમડી છોટા કાશીની આધ્યાત્મિક શોભાનું એક સ્થાન એટલે તુલસીધામ. તુલસીધામના સોનામ ધન્ય સાકેતવાસી કરશનદાસ બાપુ અને એની આખી પરમ પાવન પરંપરાને અત્યારે જીવંત બનાવનાર સંતરામ બાપુ, ભાણ સાહેબની પરમ પાવન પવિત્ર પરંપરાના વાહક, સરળ અને તરલ જેનો સ્વભાવ છે, નાનામાં નાના માણસને સંતને મોટો કરવાની જેની વૃત્તિ છે એવા અમારા પરમ પૂજનીય મહામંડલેશ્વર શ્રી જાનકીદાસજી બાપુ, ગરણી મહંત શ્રી, મારી સાથે બેઠેલા મંચ ઉપર ભારતના બધા જ સાધુ સમાજ, ભારતીય સનાતન સંસ્કૃતિ, ભારતીય હિન્દુ પરંપરાને 24 કલાક જાગૃત રાખનાર બધા જ મહાનુભાવો, પૂર્વ વક્તાઓએ ખૂબ સરસ સાધુતા માટે, સદગુરુ માટે તુલસીધામ લીમડીમાં એવું સ્થાન છે કે આ ભાણ સાહેબની ફોજ 12 મહિનામાં એવા બે મોટા પ્રોગ્રામ તો કરે જ કે જેથી આખા લીમડીને એનો લાભ પ્રાપ્ત થાય.
સાધુ સંતોનું સન્માન, સાધુ સંતો સાથેનો પ્રેમ, સાધુ સંતો સાથે કેવી રીતે વિનય અને વિવેકપૂર્વક વર્તવું હોય એ શીખવું હોય ને જાણવું હોય તો સંતરામ સાહેબની પાસે જવું પડે. મોટા મંદિર સાથેનો એનો નાતો એટલે એક સિક્કાની બંને બાજુ જેવો છે. આ પરિવારે ગ્રહસ્થ પરંપરામાં રહીને પણ લીંબડીની જનતાને આધ્યાત્મિક જે લાભ આપ્યો છે, એટલે હું એમના બધા સેવકોને બળભાગી સમજુ છું કે તમે બધા બળભાગી છો કે તમને આવા સદગુરુ મળ્યા છે અને એ સદગુરુના બધા જ કાર્યો પૂરા કરવા એ આપણી જનતા જનાર્દનની ફરજ છે. રામચરિત માનસમાં સંતોની વંદના પ્રકરણ બહુ મોટું છે, પણ સંતોની જ્યારે વંદના કરવામાં આવે છે ત્યારે તુલસીજીની કલમ 2-3 વાર ઊભી રહી ગઈ કે કઈ રીતે વંદના કરું. કાશીના બધા પંડાઓ તુલસીની પાસે જાય છે, 62 પ્રકારના ફૂલ લઈને જાય છે એ વખતે. અત્યારે તો હવે હાઇબ્રિડ તો કેટલી લાખોની સંખ્યામાં છે. 62 પ્રકારના ફૂલ જે ભારતીય હિન્દુ સનાતન પરંપરામાં ભગવાનને ચડી શકે એવા પવિત્ર ફૂલ, રાત રાણી થઈ લઈને જોઈને મોગરાના બધા ફૂલ અંદર, અને ફૂલને એક તાસમાં લઈને તુલસીની પાસે જાય છે કે આ 62 પ્રકારના જે ફૂલ છે એમાં જગતમાં જેટલા સાધુઓ છે એને કયા ફૂલ સાથે સરખાવવું. એટલે જોયું તુલસી આમ શાંતિથી બધું, અને બધાની ઉપર ચોકડી મારી દીધી, એ કઈ નહીં ચાલે. તો કે તો તમે જવાબ આપો. તો તુલસીએ જવાબ આપ્યો, સાધુ ચરિત શુભ સરીસ કપાસુ, બીરસ નિસદ ગુણમય ફલ જાસુ. કપાસની જ્ઞાન, કપાસની ઉત્પત્તિ આખા ભારતમાં અને આખા ગુજરાતમાં પહેલા નંબરમાં હોય તો આપણો ઝાલાવાડ છે. ઝાલાવાડમાં પહેલા વાગડને કલ્યાણ કાલ આવતા, હવે તો બધું આ બીટી થતા બધું જતું રહ્યું. કપાસનું જે ફૂલ છે એમાં રસ નથી, એમાં કસ નથી, એમાં સુગંધ નથી, એમાં દુર્ગંધ પણ નથી. પણ એનું કામ એ છે લોઢાવું, કંતાવું, પછી એની પૂણી બને, પૂણી બની પછી એમાંથી ધાગા બને અને ધાગાને આડાઅવળા ચારે બાજુ ભેગા કરે એટલે કાપડ બની જાય અને ઉઘાડાને ઢાંકવાનું કામ આ ફૂલ કરે છે. એમ મારી સામે જે બેઠા છે એ મંચ ઉપર બેઠા છે, આ બધા કપાસના ફૂલ છે. કપાસના ફૂલનો અર્થ એ, જેને ભજન કરવું છે, જેને સાધના કરવી છે, જેને સ્મરણ કરવું છે, એને બીજાના દોષ ન જોવા. સાધુને કોઈ દોષ દેખાય નહીં, એટલા માટે સાધુ મોક્ષની ના પાડે. નરસિંહ મહેતાને પૂછો, હરિના જન તો મુક્તિને માંગે માંગે જન્મ જન્મ અવતાર. રામચરિત માનસમાં ભરતજીને પૂછો તો અર્થ અને ધર્મ અને કામ રુચિ ગતિન ચાહુ નિર્વાણ. આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્યને શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણ, એને પૂછો તો નમોક્ષસ્યાકાંક્ષા, મારે મોક્ષ નથી જોતો.
મોક્ષ અને મુક્તિ બહુ નાની ચીજ છે. હંમેશા કથામાં પણ કહેતો હોઉં છું, મોક્ષ અને મુક્તિ તો અમારી લીમડીને બજારમાં કંદોય 100 રૂપિયા કિલો વેચે છે. મુક્તિ 100 રૂપિયા કિલો લીમડી મળે છે. પણ મુક્તિ અને મોક્ષના થેલા લઈને નીકળનારાઓને ભારતીય સનાતન સંસ્કૃતિનું કોઈ જ્ઞાન નથી અને લોકોને ડરાવી ધમકાવી પાપની બીક આપી અને જો તમારે મોક્ષ જોતો હોય તો અમારી કંઠી બાંધો, જો તમારે મુક્તિ જોતી હોય તો અમારી પાસે આવો, જો તમારે કરવું તો આ ભગવાન સાચા, આ ભગવાન ખોટા. ધર્મની અંદર વિભાજન કરવાનું કામ કપાસના ફૂલે નથી કરવું, ધ્યાન રાખજો. સાધુ સાધુ જ હોય. આપણે બધા તો બળભાગી છે કે માનવ ઉદરમાંથી સાધુ આપણે બાવા બનવા નથી પડ્યું. આજે બન્યા છે ને એ બધા ઉપાધિ બહુ કરી છે. બની બનીને જે લોકો નીકળી ગયા છે એ લોકોને તો મૂળની ખબર જ નથી કે આપણું મૂળ શું છે. રામાનંદી સાધુ હોય, દશનામ સાધુ હોય, માર્ગી સાધુ હોય, સ્ત્રીપાક, કોઈ પણ સાધુ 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 છે. અને સાધુતાને જીવંત રાખવા માટે તુલસીએ અદ્ભુત એની વંદના કરી છે. જાનકીદાસજી બાપુ તો વિશેષ રીતે એનો પ્રકાશ પાડશે, પણ જેટલી જેટલી સમાધિ સ્થાનો આપણા છે, આપણા કમીજલાની અંદર ઘોડી પણ પૂજાય, કૂતરી પણ પૂજાય, કેટલી કેટલી સમરસતા તો ક્ષમતા તો જુઓ તમે સાધુની, કેટલી કેટલી જગ્યાએ આવું બધું ચાલી રહ્યું છે. એક વસ્તુ ધ્યાન રાખજો, સાધુને એની પાછળ મુક્તિ કે એને પછી એના આત્માને શાંતિની વાતો કરવાની, આત્માને શાંતિની વાતો સંસારીઓ માટે હોય, જેની ચિત્તવૃત્તિ, જેની અંદર અને બાહ્ય મન જેનું વિક્ષિપ્ત થયું હોય એ લોકોની પાસે આત્માની શાંતિની પ્રાર્થના કરવી હોય. સાધુને પ્રાર્થનાની જરૂર નહીં. કમળાબાને મને કોઈ પૂછે કે તમે બાપુ શ્રદ્ધાંજલિ, હું આપું જ નહીં. એને આપણે સમાધિસ્થ મહાપુરુષને આપણે શાંતિ આપનારા કોણ? સાધુનો જન્મ જ શાંતિમાંથી ઉત્પન્ન થયો છે. આખા જગતને શાંતિનો સંદેશ આપ્યો છે. નાનામાં નાનો કોઈ સાધુ ગામડામાંથી લોટ માગીને લાવે, રામરોટી માગીને લાવે, પણ પહેલા પોતે કોઈ દિવસ નહીં કે આ સાધુના દીકરાઓ. એ પહેલા એની માએ એને શીખવાડ્યું કે પહેલા ચોરે કે મંદિરે જોયા હો, અતિથિ અભ્યાગત કોઈ ભૂખ્યો સૂતો છે, અને પહેલા એને જમાડો અને પછી પોતે જમે. એવા સાધુની વંદના અહીંયા થઈ છે. એ સાધુનો આખો સમાજ કમળાબાને એના ભંડારા નિમિત્તે જ્યારે ભેગા થયા છે ત્યારે આપણે થોડું ચિંતન કરીએ આજના દિવસે. મારે ખાલી 5 મિનિટ બોલવું છે, કારણ કે ગળું પણ ખરાબ છે, એટલે પણ બાપુ વિશેષ રીતે આપ સમજો, આપણે બધા સાથે મળીને ચિંતન કરીએ. સાધુને શું કરવાનું હોય? 5 વસ્તુથી આપણી સાધુતાને 4 ચાંદ લાગે. 5 વસ્તુનું ધ્યાન, જેને પોતાની સાધુ 24 કલાક સાધુ હોવો જોઈએ, પોલીસ 24 કલાક પોલીસ હોવો જોઈએ, શિક્ષક 24 કલાક શિક્ષક હોવો જોઈએ, ડોક્ટર 24 કલાક ડોક્ટર હોવો જોઈએ અને ખેડૂત 24 કલાક ખેડૂત હોવો જોઈએ. એ 24 કલાકમાંથી ઓછું કરીને જેને 100 ચાલુ કર્યા 12-12 કલાકના, એ લોકોએ ભયંકર નુકસાન ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિને પહોંચાડ્યું છે. સાધુ શું કરે છે?
કબીરના શબ્દોમાં, હરિરસ પીવે બીજાને પાય, સાચા સંતો એમ ઓળખાય. બિસના પિયાલા આપ પીવે ને અમૃત બીજાને પાય. ઝેરના પ્યાલા જ્યારે જ્યારે પીવાનો વખત આવ્યો ત્યારે મારા દેશની મીરાએ પીધું છે, અને જ્યારે અમૃત નીકળ્યું ત્યારે જગતની વચ્ચે વહેંચી દીધું છે. આ છે સાધુતા. આ જગતમાં જેટલી કોમ્યુનિટી છે, 284 જ્ઞાતિના તો મારી પાસે ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિમાં લિસ્ટ છે, પછી એની પેટા જ્ઞાતિઓ તો 1000 ઉપર હશે, પણ 284 જ્ઞાતિ જે શાસ્ત્ર અને બારોટના ચોપડે નોંધાય હોય એ બધા જ લોકો જ્યારે મૂંઝાય છે, હારે છે, થાકે છે, હાઇપર ટેન્શન કે ડિપ્રેશનમાં આવે છે, ત્યારે બેની મને ભાગે મેળો છે સાધુ પુરુષનો સંગ. એ કોઈ સાધુના શરણમાં જાય અને સાધુ એને ખાલી 3 ચમચી ચરણામત અકાલ મૃત્યુ હરણમ સર્વ વ્યાધિ વિનાશનમ કહીને જાય, ખાલી ચરણામત આપે છે, ત્યાં એને મોક્ષના દરવાજા ખુલી જાય છે. આ છે સાધુ. સાધુને તમારી બુદ્ધિની માપપટ્ટીથી માપવાની કોશિશ નહીં કરવી, નહીં તો સાધુતા નીકળી જશે. હાથી ચાલ્યો જતો હોય રસ્તામાં અને કૂતરા ગમે એટલા ભસતા હાથીના મનમાં ન હોય, એ કોઈ દી પાછું વળીને જોવે નહીં. સાધુની ચાલ હાથીની ચાલ જેવી હોય છે. ગંગા સતીથી પાનબાઈથી લઈને મીરા, તુકારામ, નરસિંહ, મીરાને દીવાની કહેવામાં, નરસિંહને નાત બહાર મૂકવામાં આવ્યો. સાધુએ ઓછું સહન નથી કર્યું. આ જગતમાં વધારેમાં વધારે કોઈ સહન કર્યું હોય તો મારા દેશના બધા સાધુ સંતોએ કર્યું છે. અને સાધુ સંતોની સહનતાના કારણે આજ આપણો દેશ મહાસત્તા સુધી પહોંચવાની તૈયારી કરી રહ્યો છે. હું હંમેશા કહું છું કે મોટામાં મોટા સૈનિકો દેશમાં હોય તો બે, એક આપણા દેશના જાંબાઝ યુવાનો માઇનસ ડિગ્રીમાં અત્યારે આપણા દેશની સીમાડાની રક્ષા કરે, કોઈ વિધર્મી અંદર આવી ન જાય એના માટે, અને બીજા જે મિલિટરીથી લઈને પોલીસ હેડ કોન્સ્ટેબલથી લઈને પીઆઈ કે ડીઆઈજી ગરુડ કમાન્ડો સુધી, ગરુડ કમાન્ડો તો અગ્નિમાં પડવાનું હોય એવી એની ટ્રેનિંગ હોય, એ દેશની રક્ષા ભૌગોલિક રીતે કરે છે. પણ આ જગતમાં તમારા હૃદયની, તમારા મનની, તમારી ચિત્તવૃત્તિની, તમારા પેટની કોઈ રક્ષા દુનિયામાં કરતું હોય તો આ બધા જ મારા સાધુ સંતો છે. સાધુ સંતો સૈનિકથી ઓછા નથી, જેને સંસારના સુખ માટે પોતાના બધા જ સુખો ઉપર પૂર્ણ વિરામ મૂકી અને રાષ્ટ્ર અને દેશ માટે જે લોકો જીવી રહ્યા છે. રામ નામનો સંદેશ લઈને આપણા બધાનું જ ગૌરવ પૂજ્ય મોરારી બાપુ દેશ અને દુનિયામાં જ્યાં જ્યાં મુશ્કેલી પડે ત્યાં સૌથી પહેલો મદદનો હાથ એ તલગાજરડાથી ત્યાં પહોંચી ગયો હોય. હમણાં હમાસ ને યુક્રેનનું યુદ્ધ થયું, તમને બધાને ખબર છે. નાના નાના બાળકોને ત્યાં યુક્રેનમાં ઢગલા થતા હતા અને કોઈ લાશો લેનારું કોઈ નહોતું. અને એ વખતે પ્રશ્ન આવ્યો કે આ લોકોને જમવાનું શું? હવે ત્યાં તો આપણી જેમ દાળ ભાત શાક રોટલી તો ચાલે નહીં, ત્યાં બ્રેડ ને એ બધું આપવું પડે. તો દુનિયા આખી વિચાર કરતી હતી પણ તલગાજરડાની બ્રેડ સૌથી પહેલા ત્યાં પહોંચી ગઈ હતી. એ મારે આપને કહેવું છે. લાખો લોકોને જમણવાર આપ્યો એક વર્ષ સુધી. આ સાધુ જ કરી શકે, સાધુનું જ આ કામ છે, બીજા કોઈનું કામ નથી. કોઈ આયોજન નહીં હોય, કોઈ નેટવર્ક નહીં, કોઈ એટલી મોટી ફોજ નહીં, અને છતાંય સંતરામ બાપુ લીમડી ધુમાડા બંધ કરી નાખે, ક્યારેક 5-10 હજાર માણસને જમાડી નાખે, ક્યારેક આવડા મોટા સમૈયા કરે. પૂછો કોણ આવે છે, તો મને કોઈ મારી શ્રદ્ધાને પૂછતો હું પોતે અનુભૂતિ કરી રહ્યો છું, એ સાક્ષાત ભગવાન આવીને કરતા હોય છે. શું કામ નરસિંહ મહેતા માટે 56 56 વખત આવે જુનાગઢની અંદર, તો લીમડીમાં અમારા માટે શું કામ ન આવે? આવવું જ પડે એને, કારણ કે આપણે સાધુતાને કલંક નથી, સાધુતાને ક્યાંય દાગ નથી લાગવા દીધો. 24 કલાક સાધુતાની સાથે એનું ભજન, એનું આખો પરિવાર, એમનો દીકરા દીકરીઓ વહુ બધા જ પણ સાધુ સંતોના સતત પ્રેમ કરીને પોતાની હું ભાણ સાહેબની ફોજમાં છું આ અભિમાન સાથે જીવે છે, એટલે એના ચારે બાજુ ડંકા વાગે છે. અત્યારે અભિમાન નીકળી ગયું. રામચરિત માનસમાં અભિમાન માગનારા ભક્તો મળ્યા, મોક્ષ ને મુક્તિની વાતો મળનાર એક ભક્ત એવો મળ્યો કે ભગવાન મને અભિમાન આપો. લક્ષ્મણજી વિચાર કરે કે શું માગે છે, તને અક્કલ છે? કે હા મહારાજ, મારે અભિમાન જ જોઈએ, બીજું કાંઈ નહીં. પછી જ્યારે અભિમાનનું ભાષાંતર કરવામાં આવ્યું, વ્યાખ્યા કરવામાં આવી, ત્યારે કહ્યું અસ અભિમાન જાય જની ભોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે. આ અભિમાન હું આપને વિનંતી કરું છું, તમારા બાળકોને અભિમાનથી જીવન શીખવાડજો કે હું કોણ છું, મારો બાપ કોણ છે, મારી મા કોણ છે, મારો કુળ કોણ છે, મારી પરંપરા કોણ છે, ભાણ સાહેબ કોણ છે. હું એ ફોજમાં જન્મ્યો છું, એટલે મારે ખોટું ખવાય નહીં, ખોટું પીવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટા માણસોનો સંગ ન કરાય. અત્યારે ભારતીય સનાતન સંસ્કૃતિને તોડવા માટે ચારે બાજુ ટોળાઓ નીકળી ગયા છે. એની સામે સાવધાનીનું એક જ પગલું, આજ કમળાબાની યાદમાં જ્યારે ભેગા થયા છે ત્યારે તમે ગૌરવ લઈને અહીંથી જજો કે આપણી સનાતન સંસ્કૃતિને તોડવા માટેના આમ રીતસરના નેટવર્કો થયા છે. 2000 વર્ષ સુધી યુદ્ધો થયા, સોમનાથને ભાંગી નાખ્યું, અને છતાંય નક્કી કર્યું કે આ તો બધું આળસ પડીને પાછું ઊભું થાય છે. ભારતમાં એવી શું તાકાત છે? એ તાકાતને ભાંગવા માટે હવે એને નવો એક સ્ટ્રેજ લાવ્યા. ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપની ગંદી દુનિયાએ મારા દેશના, ભારતના યુવા પેઢીને આમ ભયંકર મોતની ગર્તામાં ધકેલતા જાય છે. એવા સમયે સાધુ સંતોએ સાવધાન થઈ અને તમે તમારી કથામાં, તમારા પ્રવચનોમાં એકાદશીનું નિયમ હવે નહીં લેવડાવો તો ચાલશે, અને મોબાઈલના ઉપવાસ કરાવવાનું શીખવાડો. જો તમારી ભાવિ પેઢીને સારી જોવી હશે તો બર્ગર, પીઝા કે પાણીપુરી કે મંચુરિયન આપણા દેશનો ખોરાક નથી, વિધર્મીઓનો ખોરાક છે, જેની અંદર નોનવેજના સીધે સીધા અંદર ટચિંગ આવતા હોય છે. અને એ આપણી યુવા પેઢી જ્યારે ખાય છે ત્યારે તમે સાધુતા કઈ રીતે બચો? આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ અને સત્વ શુદ્ધિ ધ્રુવ સ્મૃતિ. જ્યાં સુધી આહાર અને વિહાર શુદ્ધ નહીં થાય ત્યાં સુધી ગમે એટલા સંતરામ બાપુ કે જાનકીદાસ બાપુ આવીને પ્રવચન કરશે, કલ્યાણ નહીં થાય તમારું. કલ્યાણ ત્યારે થશે તમારા ધર્મની અંદર, તમારા ઘરની અંદર, તમારા શરીરમાં તમે તમારા ધર્મનું અવલોકન કરી અને આચરણ તમે કરો એનું. આજ આચરણ પ્રવચનો તો બહુ મોટા મોટા બધા બહુ કરે છે, નથી દીઠી કદી ભૂખને, અને છતાંય ભૂખ પર બોલે.
કોઈ એકટાણું ઉપવાસ કર્યું નહીં, ભૂખ ઉપર પ્રવચનો આપનાર અમે કેટલા. હમણાં ટાગોરભાઈ હોલ અમદાવાદમાં એક ભાઈ ગાય વિશે બહુ સારું પ્રવચન કરતા હતા. પછી પૂરું થયું એટલે આપણો તો સ્વભાવ મુજબ હું તો પછી પૂછું કે ભાઈ તમે ગાય માટે બહુ સરસ બોલ્યા, તમે કેટલી ગાય પાળો? તો ના ના, હું ગાય નથી પાળતો. હવે તું ગાય પાળતો જ નથી અને ગાય ઉપર તને બોલવાનો શું અધિકાર છે? આંગણે એક ગાય ખાલી બાંધી હોય તો ગાની મહત્તાની નથી દીઠી કદી કદી ભૂખને, છતાંય ભૂખ પર બોલે. અનીતિમય ભરેલું જીવન સભામાં નીતિ ઉપર બોલે. પરાઈ નારીને દેખી નયન જેના મીંદડાની જેમ આમ તેમ ડોલે અને સભા મધ્ય ઊભો થઈને પાછો બ્રહ્મચર્ય ઉપર બોલે. કેટલી મોટી ખાના ખરાબી થઈ. અને એવા સમયે આ જિમ્મેદારી યાદ રાખવા, સાધુ સંતો વધારે બેઠા છે, ભલે અમારા જેમ વિરક્ત નથી, કોઈ ગ્રસ્તમાં છે, પણ સાધુ સંતોની બહુ જિમ્મેદારી. જ્યારે રાષ્ટ્ર ઉપર, દેશ ઉપર, ગામ ઉપર કે મોહલ્લા ઉપર કોઈ જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે એનો સીધો જ જવાબદાર દેશનો સાધુ હોય છે. અને એના એ સાધુને રિચાર્જ કરવા માટેનું એક પર્વ આવે છે, જે પર્વનું નામ છે મહાકુંભ. કુંભની અંદર મારા દેશના બધા સાધુ સંતો પોતાની બેટરી રિચાર્જ કરી અને જગ કલ્યાણ માટે પાછા સતત ચરૈવેતી ચરૈવેતી ચરૈવેતી. એટલે સાધુએ જ આ જગતને બચાવ્યું છે. અને તમારે જો બચવું હોય, તમારા કુટુંબને, તમારા પરિવારને, તમારા મહોલ્લાને, તો એટલું ધ્યાન રાખજો કે આપણે ખોટું ખાવું નહીં, ખોટું પીવું નહીં, ખોટું બોલવું નહીં. આજે તમે લીમડીમાં પહેલાં ગોતવા જાઓ તો નહોતી જડતી, આજે લીમડીમાં 25 ઈંડાની લારીઓ ચારે બાજુ ઘૂમે છે. ચારે બાજુ નોનવેજના હાટડાઓ ખોલી નાખ્યા. ટીવી અને ચેનલો દ્વારા એવા અપવિત્ર ઈંડાની જાહેરાતો આપી અને નાના નાના ભોળા બાળ માનસમાં માતા પિતાને પણ ખબર નથી. હું વિનંતી કરું, જેના હાથનું તમે ભોજન કરો છો એના કેરેક્ટરની ખબર નથી તો તમારો સત્યાનાશ થઈ જશે. યાદ રાખો. અત્યારે જે રીતનું આખું ફેશન ચાલી છે, જેટલી મોટી હોટલ એટલી જ ગંદકી ત્યાં વધારે હોય છે. યાદ રાખજો. આજ કમળાબાને જ્યારે આપણે એની સ્મૃતિમાં ભેગા થયા છીએ ત્યારે આપણી આપણી સાધુતાના ઘરેણા પહેરીને, કપડાં કદાચ એક જોડી ઓછા હશે તો ચાલશે. સરદાર વલ્લભભાઈ પટેલના ત્યાં ડેલિગેશન મળવા આવે છે અને મણિભાઈ એમના દીકરી, અને પછી ડેલિગેશન વિદેશનું આવતું હતું ત્યારે બે જણાએ દીકરીને જઈને કીધું કે તમે બેન કપડાં બદલાઈ નાખો ને, તમારો સાડલો થોડો તમારો ફાટલો છે. ત્યારે એ દીકરીએ એ જવાબ આપ્યો કે નહીં, મારા પિતાનો 350 રૂપિયા પગાર છે, ઉપ વડાપ્રધાન ભારતના, અને હું સાડલો એવી રીતે બદલી, હવે કાલ જ બદલીશ, આજની ભલે ડેલિગેશન આવે તો મારો સાડલો ફાટલો છે, મારા સંસ્કાર ક્યાં ફાટલા છે? આ દેશમાં એના સ્ટેચ્યુ યુનિટી થાય, આ સંસ્કાર. અને આપણે થોડીક લોભમાં, થોડીક લાલચમાં, કોઈક થોડુંક મારા દીકરા દીકરીઓને આકર્ષવાનું કામ વિધર્મની આખી ટોળી જે નીકળી છે એ કટલેરી લેવા જાય કે ગમે ત્યાંથી એને આકર્ષિત કરી અને લવ જેહાદની વાતો કરી અને ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિને તોડવા માટેના જે પ્રયાસો થાય છે એ પ્રયાસ આજના ભંડારાના દિવસે આપણે બધાએ સજાગ થવાનું છે. સાધુ સંતો તમે જે ગામમાં રહેતા હોય એ ગામમાં આવી કોઈ ઘટના ન ઘટવી જોઈએ એવી સજાગતા સાથે સૈનિકના રૂપમાં આપણે બહાર આવવાનું છે. આપણા બધા સાધુ સંતોએ કર્યું છે.
નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. ભરી સભામાં જોને કોઈ વેચાણા અને કોઈ તેલ કડા. કેટલા કેટલા સાધુ સંતોએ વીરપુરના વીરબાઈ માની પાસે ભગવાન આવે છે ત્યારે વીરબાઈ માં માગે છે, બધું તો જોડી ધોકીને મૂકીને ગયા ભગવાન, તો જવું પડ્યું. અને આ સાધુની તાકાત તમે જુઓ. પણ છેલ્લે એને માગ્યું કે પ્રભુ મારું આખું શરીર પેરાલિસિસ થઈ જાય, આખું શરીર મારું બંધ થઈ જાય, ત્યારે મારો એક જમણો હાથ ને ડાબો હાથ બે ચાલુ રાખજો. વીરબાઈ માને પૂછ્યું કેમ? કે શરીર ભલે મારું બંધ પડે, મારા હાથથી હું રોટલા બનાવી બનાવીને ગરીબોને પીરસા કરું, પીરસા કરું. આજે રોટલાનો પ્રતાપ તમે જુઓ ક્યાં પહોંચે છે. આ છે બધા સાધુ સંતો, કષ્ટ સહન કરીને એક એક ટંક ચૂકીને પણ સમાજની તૃષા અને સમાજની ભૂખને સંતોષવાનું કામ આ દેશ કે આ દુનિયામાં નિસ્વાર્થ ભાવે કોઈએ કર્યું હોય તો મારા દેશના બધા સાધુ સંતોએ કર્યું છે. એટલે સાધુ સંતોને આપણી ટૂંકી બુદ્ધિની માપપટ્ટીથી માપશો તો એની ખોટનો મોટો ધંધો થઈ જશે. સાધુનો બે વસ્તુ સાધુના ગુણ આવે છે, જેમ ક્ષત્રિયોના બે ગુણ. સાધુ નિર્ભય હોય અને સાધુ અભય હોય. એ કોઈથી ડરે નહીં અને એ કોઈને ડરાવે નહીં. ચમત્કારોના પેલું કોઠા ઊભા કરીને અત્યારે આવા કેટલાય બાવાઓ નીકળી ગયા છે બજારમાં. પણ યાદ રાખો, જગતને ડરાવેલી, જગતને ફોસલાવેલી, જગતને લલચાવીને, જગતને ભયભીત કરીને તમે કરેલી સંપત્તિ એ ક્યારેક તમારો જ પોતાનો નાશ કરી નાખશે, એનું ધ્યાન રાખવાનું છે. કોઈથી આકર્ષાય નહીં સાધુ, અને સાધુ કોઈને આકર્ષવા નહીં, એનું ભજન જ ભડાકા કરતું હોય. વાગે ભડાકા ભારી ભજનના, એ રીતે ભજન જ એનું બધું પૂરું કરી દેતું હોય છે. અને એ ડીમડીમ ઘોષ કરીને ગીતામાં છેલ્લે અર્જુન જ્યારે પૂછે, અર્જુનને ભગવાન કહે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, તું બધું છોડ અને મારા શરણે આવી જા. ત્યારે અર્જુન તો વેપારી માણસ છે ને, એને પૂછ્યું હું તમારા શરણે બધું છોડીને આવું પણ મારા નોકરી ધંધા પરિવારનું શું? ત્યારે ભગવાને કીધું યોગક્ષેમમ વ્યહામ્યહમ, તું એકવાર મારો થઈ જા પછી હું બધું કરી લઈશ. મારે આપને એ કહેવું છે, એકવાર રવિ ભાણની ફૌજમાં તમે દાખલ થઈ જાઓ પછી જિમ્મેદારી એની છે, રામની જિમ્મેદારી. આપણે એકવાર સાધુના શરણે બેસી જઈએ. ભગવદ્ ગીતામાં અર્જુન બહુ પ્રશ્નાવલી કરે છે, ત્યારે એકવાર તો ભગવાન શ્રી કૃષ્ણ ખીજાઈ જાય છે, વારંવાર પ્રશ્નો બહુ કર્યા છે. દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુ પ્રયાંતતે તેષામ સતતયુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. હે અર્જુન, જ્યારે માણસ બુદ્ધિ તત્વ ગુમાવે છે, સાધુનો સંગ ગુમાવે છે, સદગુરુની કૃપા ગુમાવે છે, ત્યારે એ આનંદ શોધવાના પ્રયાસ દવાઓમાં કરશે. હું કઈ એવું પીળું પેલો તો મને આનંદ મળી જાય, હું કંઈક એવા હિલ સ્ટેશનમાં ફરવા જાઉં તો મને આનંદ મળી જાય. હું ગોવા કે મસૂરી જાઉં તો મને આનંદ મળી જાય. મને કોઈ સુંદર સ્ત્રી કે પુરુષ મળે તો મને આનંદ મળી જાય. હે અર્જુન, જ્યાં સુધી માણસ જડ પદાર્થમાં આનંદ શોધે છે ત્યાં સુધી મારી વિભૂતિના દર્શન નહીં થાય. જેને નિજ દર્શન કરવું છે, એટલે કબીર એમ કહે છે, તેરે અંદર સાચે બહાર કછું બનાવો. અતિ લોલીનન ચિહ્નંતમ જ્ઞાની કબીર તો કેટલા કેટલા શબ્દો વાપર્યા છે. અખંડ સાહેબ કો નામ ઓર સબ ખંડ હૈ, ખંડિત મેરુ સુમેરુ ખંડ બ્રહ્માંડ હૈ. કબીર કહે છે આખું આખું જગત બ્રહ્માંડ ખંડિત છે, એકમાત્ર પરમાત્મા રામનું નામ અખંડિત છે, બાકી બધું જ જગતમાં ખંડિત છે. એવા ભગવાન સુધી, પરમ તત્વ સુધી લઈ જનારા આ બધા જ સાધુ સંતો આપણી વચ્ચે બિરાજમાન છે. આપણે વિશેષ રીતે જાનકીદાસ બાપુને પણ સાંભળવાના છે. ફરીવાર વિનંતી કરું, અપવિત્ર ખોરાક, અપવિત્ર સંગથી આપણે દૂર રહી આપણે આપણા સંતાનોને મોબાઈલની લતથી થોડા એક બાજુ રાખી અને શાસ્ત્ર અને પુરાણની લતે ચડાવવાની કોશિશ કરીએ આપણા ભક્તોને, આપણા પરિવારને. તો મને લાગે છે કે આપણી નજર સામે આપણો દેશ મહાસત્તા સુધી પહોંચશે. પ્રકરણ તો માંડી દીધા છે, આખી દેશ અને દુનિયામાં ચારે બાજુ આ ડંકો વાગી ગયો છે. રામલલ્લા પણ બિરાજમાન થયા છે, એટલે ચારે બાજુ આપણે સોનાનો સૂરજ ઉગ્યો છે. એવા સમયે સંયમ અને નિયમ સાથે જીવન જીવી, સાધુ સંતોના સતત સંગમાં રહી, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાની બોધિજ્ઞાએ આપણે આગળ વધીએ એવી ભાવના સાથે સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આ બધા ખૂબ સુખી થાઓ, ખૂબ આગળ વધો. તમારું ધન, ધાન્ય, સંપત્તિ, મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ, ગાય અને બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિનો વ્યય થાય એવી ભાવના સાથે પૂજ્ય બાને અને આ તુલસીધામની આખી પરંપરાને રામાયણની એક ચોપાઈ દ્વારા વંદના. ભયે અહી હોઈ જે આગે, બંદવ સભે કપટ છલ ત્યાગે. આ સંસ્થા ખૂબ આગળ વધે અને હજારો લોકોના તન મનની પીડાને શાંત કરે એવી શક્તિ પૂજ્ય સંતરામ બાપુમાં છે. અને વિશેષ રીતે અનિરુદ્ધ બાપુ બધા કોઠારી, આ આખો પરિવાર જ્યારે જગત હિત માટે જીવે છે એને વધારે બળ મળે એવી ભાવના સાથે બધાને જય સિયારામ.